એ રામચંદ્ર બોલ્યા સિયા આવો કળિયુગ આવશે હંસ અનાજ કરડશે, કાગડો મોતી ખાશે, ધર્મ હશે, કર્મ હશે પણ શરમ નહીં હોય. પુત્ર માતાને આંખો બતાવશે અને રોજ ખેંચાતાણી ખેંચાતાણી હશે. દરેક પગથિયે બંને પોત પોતાની મનમાની કરશે ને મસ્તીના જેના હાથમાં હશે લાઠી, ભેંસ તે લઈ જશે. શ્યામ મનમાં ચોર હશે. ઊંચા હશે શહેરના શેઠ અને ભગવાન ભક્તો ગરીબ હશે. પુરાણો અનુસાર કળિયુગ સાથે જ દુનિયાનો અંત આવશે. કળિયુગમાં પૃથ્વી પર અન્ય યુગ કરતા અધર્મ અને પાપ વધુ વધશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં પૃથ્વી પર કળિયુગ આનાથી પણ વધુ ખતરનાક હશે. કળિયુગમાં મનુષ્ય પોતાના કર્મોનું ફળ ભોગવશે અને કમોસમી વરસાદ, તોફાન અને જળસંકટનો સામનો કરવો પડશે. ચાલો જાણીએ કળિયુગ વિશે પુરાણોમાં શું ભવિષ્યવાણી કરવામાં આવી છે. ભગવાન કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે પૃથ્વી પર ચાર યુગો આવશે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. સતયુગમાં પૃથ્વી પર ધર્મનું વર્ચસ્વ હતું. ત્રેતાયુગમાં ધર્મની સાથે અધર્મ પણ વ્યવહારમાં આવ્યો. દ્વાપરયુગમાં અધર્મ અને પાપે પૃથ્વી પર પોતાનું સ્થાન બનાવ્યું. અત્યારે કળિયુગમાં પૃથ્વી પર ધર્મ કરતા પાપ વધુ છે. ગીતામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે પૃથ્વી પર પાપ વધશે ત્યારે ભગવાન અવશ્ય પૃથ્વીનું ભલું કરવા આવશે. ગીતામાં 4,32,000ના કળિયુગનું વર્ણન કરવામાં આવ્યું છે, જ્યારે અત્યાર સુધી કળિયુગના માત્ર 5122 વર્ષ જ પૂરા થયા છે. કળિયુગના આ થોડા વર્ષોમાં એવું લાગે છે કે પાપ ચરમસીમાએ છે, પરંતુ ભીષણ કળિયુગમાં પૃથ્વી પર એસિડનો વરસાદ થશે, જેના કારણે છોડ અને પ્રાણીઓ મૃત્યુ પામશે અને માણસો પોતાની ભૂખ સંતોષવા એકબીજાને ખાઈ જશે. પૈસાનું મહત્વ વધશે અને ઘરથી પરથી ધર્મ, દયા અને માનવતાનો સંપૂર્ણ અંત આવશે. પારિવારિક સંબંધો નામના જ રહેશે. વેદોનું ખોટું અર્થઘટન થશે. બાળકો તેમના માતા-પિતાની સેવા કરશે નહીં. પૃથ્વી પર ભૂખમરો, રોગો, ગરમી, ઠંડી, તોફાન અને હિમવર્ષા પૂરી તેની ચરમસીમા પર હશે અને અંતે વિશ્વનો અંત આવશે. ભગવાન શ્રીકૃષ્ણએ દ્વાપર યુગમાં જ કળિયુગનું વર્ણન કર્યું હતું કે કળિયુગમાં લોકોનું જીવન કેવું હશે.
મિત્રો, આ વાર્તામાં આપણે કળિયુગના પાંચ વિભાગો રજૂ કરીશું જે ભગવાન શ્રીકૃષ્ણએ પાંડવોને કહ્યા હતા અને તે વિભાગોમાંથી શીખી આપણે ફરક લાવી શકીએ છીએ. આપણા જીવનમાં કેટલાક જરૂરી ફેરફારો પણ લાવી શકીએ છીએ. ભગવાન શ્રીકૃષ્ણએ પાંડવોને કળિયુગના પાંચ કડવા સત્ય કહ્યા હતા. જ્યારે પાંડવો જુગારમાં બધું હારીને જંગલમાં જઈ રહ્યા હતા, તેથી સહદેવે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, અમે આટલું મોટું પાપ કર્યું નથી તો પણ અમને આટલી સજા કેમ કરવામાં આવે છે? ત્યારે શ્રીકૃષ્ણ બોલ્યા, પ્રિય સહદેવ, દ્વાપરયુગ તેના અંતિમ તબક્કામાં છે. પછી આ બધું જે થઈ રહ્યું છે તે અવારનવાર કળિયુગની અસર છે. આના પર યુધિષ્ઠિર આશ્ચર્ય સાથે ભગવાન કૃષ્ણએ પૂછ્યું, હે વાસુદેવ, કળિયુગ હજુ આવ્યો નથી અને તેના આટલા ભયાનક પરિણામો શા માટે છે? જ્યારે કળિયુગ શરૂ થશે ત્યારે શું થશે? ભગવાન કૃષ્ણએ કહ્યું, તમે બધા ભાઈઓ જંગલમાં જાઓ અને પાછા આવો અને તમે જે જુઓ તે મને વિગતવાર જણાવો. આ જ આધારે હું તમને કળિયુગની ગતિ વિશે જણાવીશ. શકીર ભગવાન કૃષ્ણના કહેવાયા પાંચેય ભાઈઓ જંગલમાં જુદી જુદી દિશામાં ગયા. જ્યારે પાંચેય ભાઈઓ જંગલમાં ગયા અને પાછા ફર્યા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. ભગવાન કૃષ્ણ હસ્યા અને કહ્યું, હવે તમે લોકો કહો કે તમે શું જોયું? સૌ પ્રથમ યુધિષ્ઠિરે કહ્યું, હે યોગેશ્વર, મેં બે સૂંઢ વાળો હાથી જોયો. આનો મતલબ શું થયો? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, આનો અર્થ એ થયો કે કળિયુગમાં એવા લોકોનું રાજ્ય હશે જે બંને બાજુથી શોષણ કરશે. કંઈક કહેશે કંઈક અને કરશે બીજું. મનમાં કંઈક અને ક્રિયામાં કંઈક બીજું.